અસામાજિક તત્વો વિરુદ્ધ ચાલી રહેલી ઝુંબેશ તેમજ મોબાઈલ ફોન પર થતા ફ્રોડ અને ટ્રાફિક અવેરનેસ હેઠળ હેલ્મેટ તથા સેફટી બેલ્ટનો ઉપયોગ કરવા સાથે લોક પ્રશ્ન બાબતે ચર્ચા વિચારણા કરવામાં આવી હતી આ લોક દરબાર કાર્યક્રમમાં શિનોર પીએસઆઈ સહિત પોલીસ કર્મીઓ તેમજ સ્થાનિક આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા આવો જાણીએ આકાશ પટેલ ડીવાયએસપી શું કહેવા માંગે છે રિપોર્ટર રાહુલ પ્રજાપતિ સાથે એસડી ન્યૂઝ ગુજરાતી આજ રોજ સાધલી ગામના કોઈ પ્રશ્નો હોય તે બાબતે પણ ચર્ચા કરવામાં આવી તેમજ સરકારની ત્રણ વાત તમારી ત્રણ વાત અમારી અંતર્ગત લોન ધારકો વિરુદ્ધ ઝુંબેશના ભાગરૂપે હાલ અસામાજિક તત્વો વિરુદ્ધની જે ઝુંબેશ ચાલે છે એમાં એ અનુસંધાને મોબાઈલ ઉપર આવતા ફ્રોડ થતા હોય સાયબર ફ્રોડના અનુસંધાને પણ ચર્ચા કરવામાં આવી અને ટ્રાફિક અવેરનેસ અનુસંધાને લોકોને હેલ્મેટ બેલ્ટનો ઉપયોગ કરવો એ બાબતે પણ લોક દરબારમાં જરૂરી ચર્ચા વિચારણા કરવામાં આવી ગામજનોને કોઈ પણ રજૂઆત હોય તો અમારો સંપર્ક કરવો પીએસઆઈનો સંપર્ક કરવો તે અનુસંધાને ગામ સભા એટલે કે ગ્રામજનો સાથે સંવાદ કરી આજનો વિષય મૂકવામાં આવ્યો હતો